જય માતાજી. ચોટીલા પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવા માટે બોટાદ યુવા ગ્રુપ દ્વારા દર વર્ષે ભાવથી એમ કહેવાય કે રાવટીનું આયોજન કરવામાં આવે છે. જે સ્થાને રાવટી યોજવામાં આવે છે ને, પ્રથમ તો એ સ્થાને અનેક પ્રકારનું ખડ ઉગી ગયું હોય છે, બાવળિયા ઉગી ગયા હોય છે, ઝાડવા ઉગી ગયા હોય છે, એને આ યુવા ગ્રુપ દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે. અને આ યુવા ગ્રુપ દ્વારા જે સાફ સફાઈ કરવામાં આવે છે, તન મન ધનથી જે સેવા કરવામાં આવે છે ને, એ સેવાને આ વિડીયોના માધ્યમથી નિહાળીએ કે કેટલી અથાગ મહેનત કરી અને ભાવથી રાવટીનું આયોજન કરીને ચોટીલા પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવાનું આયોજન કરે છે.
બધા મિત્રોને ભાવભર્યા જય માતાજી. તો ચોટીલા પદયાત્રા જતા પદયાત્રિકોની જે સેવા કરીએ છીએ, રાવટીની આવડી જગ્યા છે. અને આજ બધા મિત્રો, આજ પ્રથમ વ્લોગ ચાલુ થઈ ગયો છે ચોટીલા પદયાત્રિકોની સેવામાં. અને આજ છે જો સેવાનું કામકાજ શરૂ થઈ ગયું છે આજથી, અને આ જગ્યા સાફ કરવાની છે, અથાગ મહેનત કરી. અત્યારે આવી દેખાય છે, થોડી વાર પછી જગ્યા કેવી દેખાતી છે એ આગળના બ્લોગમાં જોઈશું. આ વખતે ખડ બહુ ઝાઝું છે અને ફૂલ એટલે ફૂલ એમ કહેવાય કે આ વખતે ઝાઝું હદથી વધારે ખડ ઉગી ગયું છે, પણ છતાં ભાવથી બધા સેવા કરે છે તન મન ધનથી અને જગ્યા સાફ કરે છે. આશીષભાઈ અને ભૂરાભાઈ બે ભાઈઓ ચકાચક સાફ કરવાનું કામકાજ શરૂ કરી દીધું છે અને અહીંયા કાંટાવાળું વધારે છે તે નિરીક્ષણ કરી રહ્યા છે. ભૂરાભાઈ પોતે ચપ્પલ કાઢીને કે કેવા કાંટા વાગે એમ છે, પણ કાંટા માતાજીની દયા હોય ને કાંઈ ન વાગે. જુઓ ખડ તમે જુઓ, આ વખતે એમ જુઓ આખામાં ખડ છે અને આ આ વખતે તો હદથી વધારે ખડ ઉગી ગયું છે. અને આ કણે તો સમજો છોકરાએ ઘડીકમાં બહ બાટી બોલાવી દીધી છે બધા યુવક મંડળના મિત્રોએ. તો યુવક મંડળના બધા મિત્રો છે હાલ થોડોક પોરો ખાવા બેઠા છે અને તમે જોઈ શકો છો હમણાં શરૂઆતમાં આવ્યા ત્યારે કેટલું બધું આગળ શરૂઆતમાં ખડ હતું, ઝાડવા હતા, બાવળિયા હતા અને લગભગ અડધી પોણી કલાકમાં તો બધા છોકરાએ સપાટ કરી નાખ્યું. ફરી પાછા બધા મિત્રો કામે લાગી ગયા છે.
ચોટીલા જતા પદયાત્રિકોની સેવામાં રાવટી થાય ને એ સેવાનું કાર્ય આવે ને તો બધા મિત્રો તન મન ધનથી ભાવપૂર્વક એમ કહેવાય કે સેવામાં હંમેશ માટે લાગી જાય છે. અને રાવટીના સાચા આયોજકો જે છે એ બધા આવડા હશે. અને આ બધા જે આયોજકો છે એ પોતાની જે આયોજકની જે જવાબદારી છે પૂરી પૂરી રીતે નિભાવી રહ્યા છે. ભૂરાભાઈ ડેકોરેશનવાળા આજ ખડ ઉપાડી રહ્યા છે રાવટીમાં, રાવટીની સેવામાં. મેં હમણાં વિડીયો શરૂઆત કર્યો તારે તમે જોઈ લેજો. અમારા એક નવા મિત્ર સેવાભાઈ આવી ગયા છે, સુરેશભાઈ. સામેનું ખડ છે ને સૌથી અઘરું અઘરું છે.
આટલું બધું ઘાસ હોવા છતાં અમારા સેવકો કાંટા વાગે છે છતાંય હિંમત નથી હારતા. એ મા ચામુંડાની કૃપા અસીમ કહેવાય. આ ગોપાલભાઈ જાદવ અને અર્જુનભાઈ સોલંકી બે કામ કરે છે.
અત્યારે બધા આયોજક ગ્રુપ મિત્રો છે, સેવા ગ્રુપના મિત્રો બધા છે. હવે સાફ કરતા કરતા ઘડીક પા ઘડીક પોરો ખાવા બેઠા છે, પોરો ખાન ધરાય જશે એટલે એટલે છે એટલે પછી બધા છે.
આઠ જ વાગ્યા છે.
શું કહેશો આશીષભાઈ, તમે શું કહેવા માંગો છો?
આઠ જ વાગ્યા છે. અત્યારમાં પોરમાં વહેલા કામે કરવા આવી ગયા છે.
આઠ વાગ્યા છે એમ?
હા,
એટલે આઠ વાગ્યાનું શું રહસ્ય છે?
આઠ વાગ્યાનું બાપુ કેતા હતા, પણ આયા હતા દસ વાગ્યે, એટલે હજી આપણે આઠ જ વાગ્યા છે. અને ભૂરાભાઈ નવ વાગે જાગે છે.
એવું છે? કોણ નવ વાગે જાગે છે?
નવ વાગે.
હવે તમે નાવા ગયા તા, મેં ફોન કર્યો તારે.
અને હું તો આ નવ વાગે ઉઠું છું અને દસ વાગે નાવા.
હા એમ. તમારે શું કેવું છે ભૂરાભાઈ?
હું કાલે બહારગામ ગયો હતો એટલે મોડો આવ્યો ભાઈ.
હા હા હા, સૌથી મોડો તું આવ્યો છો.
જય જિંદગી કઈ
અભિભાઈ, તમે બે શબ્દમાં કઈ કહેશો?
આપણે કઈ નથી કહેવું.
બે શબ્દમાં કઈક તો કયો, કઈક તો બે શબ્દમાં, બે શબ્દ.
બે શબ્દ બોલી જાઓ.
તમે ગોપાલભાઈ, તમે કઈ કહેશો? બે શબ્દમાં કઈક કયો. અર્જુનભાઈ, તમે શું કહેશો?
બાપુ ગોળા મારી ગયા એમ આઠ વાગ્યાનું કઈ દસ વાગે લાયા.
હા લે, એવું હતું. બધા મારી ઉપર આરોપ નાખે છે.
મેં તો આઠ વાગે જ મેસેજ કર્યો હતો કે હજી ગોદડામાં હુતા હશી.
ન હોય એવું છે.
હા.
આ ઘટના એવી બની છે કે મેં બધાને આઠ વાગ્યાનું કીધું હતું કે આપણે આઠ વાગ્યામાં જગ્યા સાફ કરવા જઈશું, અને હું પોતે જ દસ વાગે આવ્યો. જો કે બધા મિત્રો આઠ વાગ્યામાં તૈયાર થઈ ગયા હતા, એટલે બધા કહી રહ્યા છે કે દસ વાગ્યા દસ વાગ્યે. તો બધા મિત્રો છે અત્યારે આરામ ફરમાવી રહ્યા છે, ઘડીક પોરો ખાઈ રહ્યા છે. અને જેને ખબર હોય કે પોરો કેમ ખવાય એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ઘણા મિત્રોને એ ખબર ન હોય કે પોરો કેમ ખવાય. તો પાછળનો જે પાર્ટ છે એ સરસ મજાનો ચકાચક સાફ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તો જગારા મારે છે, પ્લોટ જેવો પ્લોટ સાફ થઈ ગયો છે. હવે જે અઘરો ભાગ છે એ આવડો રહ્યો છે. આ થોડુંક અઘરું છે, વધારે જમીન કડક છે ને એટલે.
તો હવે પોરો બોરો ખાય, નાસ્તા પાણી કરીને પછી પાછું આગળનું કામકાજ શરૂ કરીએ. બાદશાહ ભલે નથી આવ્યો, પણ બાદશાહના બટેકા આવી ગયા છે રાવટીમાં. કા અને બધા સ્વયંસેવક મિત્રો માટે, બધા આયોજક મિત્રો માટે બાદશાહે બટેકાનો પ્રસાદ અત્યારથી મોકલાવી દીધો છે. રાવટી શરૂ થાય ત્યારે બાદશાહના બટેકા તો છે જ, પણ અત્યારથી બાદશાહે એના બટેકા મોકલી દીધા છે. બાદશાહના બટેકા હો ભાઈ, કાંઈ ન ઘટે. પૂરા બાદશાહના બટેકા બતાવી તો છે જ આમ.
સિંગ ક્યાં નાખી છે?
હે એમ ને, બાદશાહના બટેકા એટલે બાદશાહના.
બોટાદમાં બાદશાહ છે, બટાકા નો મળે. હા, નો મળે.
સિંગ લીંબુ ને એવું તો કાઢો.
લઈ લે.
હાલો ખાવાનું ચાલુ કરે. હાલો છોકરાઓ, લીંબુ લઈ જાઓ, સિંગ લઈ જાઓ, એને જે જોઈ.
અમારા સ્નેહી મિત્રો ભાઈ શ્રી રસિકભાઈ આવી ગયા છે. બધા મિત્રો હાટું સરસ મજાની સોડા લેતા આવ્યા છે, થમ્સઅપની સોડા. બધા યુવક ગ્રુપના મિત્રો હાટું કે હું આવું છું, પ્રસાદ લેતો. બધા મિત્રોને પોતે સોડાનો પ્રસાદ આપી રહ્યા છે રસિકભાઈ તરફથી. મિત્રો કામકાજ કરી રહ્યા છે. અમારા રસિકભાઈ આવી ગયા છે. રસિકભાઈ, શું કહેશો તમે બે શબ્દોમાં?
બસ બાપુ, છોકરાઓ કામ કરે છે તે બહુ સરસ કામ કરી રહ્યા છે.
એમ ને,
હા, અને આવી જ રીતે આમ છોકરાને બધાને મોજમાં રાખવાનું છે અને આપણે મોજમાં રહેવાનું છે અને જેટલી થાય એટલી ધાર્મિક સેવા કરવાની છે.
સો ટકા સો ટકા. કેમ ને, આમ તો આ બધા આયોજક મિત્રો છે દર વખતે આવી રીતે આ ઉત્સાહ અને આનંદ સાથે. માનો કે આ વખતે મેન ભૂરાભાઈ એવું નક્કી કર્યું હતું કે આપણે છે ને દાળિયા બાળિયા લાવીને આ બધા એમની પાસે મજૂરી જે થાય એ આપી અને સાફ સાફ કરાવી નાખી. પણ આ બધા છોકરાઓનો ઉત્સાહ એવો હતો ને કે ભલા મને દાળિયા થોડા લાવવાના હોય એ કે આપણે બેઠા છીએ પછી દાળિયા અમે બધા સાફ કરી નાખશું, ન લાવવા દીધા. બોલો,
તો પછી સેવા કરવાનો મતલબ નહીં ને, દાડિયા લાવો તો પછી સેવા કરવાનો મતલબ નહીં ને.
સો ટકા, હા,
દાડિયાને પૈસા દેવા તો પછી આપણે સેવા ન કરી કહેવાય ને.
સો ટકા સો ટકા. એટલે આ બધાનો ઉત્સાહ એવો હતો. આ બધા કે કે દાળિયા ન લાવવાનો એ કે આપણે બધા અંદર આમ જો મંડી મંડી પડશું ને તો એક દિવસમાં એ કે વધી વધીને ત્રણ ચાર કલાકમાં તો એ કે પૂરું કરી નાખશું, અને લગભગ પોણા ભાગનું પૂરું કરી હોત જ નાખ્યું.
જાત મહેનત જિંદાબાદ.
હા, સો ટકા સો ટકા. તો આવી રીતે બ્લોગ અમારો ચાલુ છે અને બધા મિત્રો ઉત્સાહ આનંદ સાથે જે રાવટીની જગ્યા છે આ સેવાનું કામકાજ કરી રહ્યા છે બધા. અજયભાઈ જગતું પકડ્યું. અજયભાઈ ઓલે કહેવત છે ને કે આને જગતું પકડ્યું સાચી પડે કે. હવે બધા છોકરા બેસી જાવ, કારણ કે આપણે રાવટીનો જે બાહુબલી કહેવાય એ બાહુબલી આવી ગયો છે. ભલે મોડો આવ્યો પણ આવી ગયો છે. હું કેવું તારે?
સાચી વાત બાપુ, થોડું કામ હતું ને એમાં.
એમ કાંઈ વાંધો નહીં, મોજ કરો. હવે બધા છોકરાને બેહાડી દઉં છું, તું એકલો મોજ છે, બરોબર?
અરે મોત કરો ને.
હા એમ. અને અમારા ના ના એ તો ભાઈ કામ થઈ ગયા હતા, અમારા હાર્દિક મહારાજ કામ થઈ ગયા હતા, તો પણ અમારા હાર્દિક બાપુ આવી ગયા છે.
બાકી હતો અમને.
શું કહો હાર્દિક મહારાજ, બરોબર ને?
થવું જ પડે ને.
હા એમ સેવાનું કામ એટલે બધા મિત્રો આવી ગયા છે. અમારા હાર્દિક મહારાજ તો જો પાછા પાવડો ને બાવડો લઈને મંડાઈ ગયા છે. બધા મિત્રો ધીમે ધીમે આવતા જાય છે. અમારા છોટુ મહારાજ કહે કે આ છોટુ મહારાજ આ બાજુ આટા મારે.
ગ્રુપના અમારા પરમ સ્નેહી બીજા સદસ્ય સંદીપભાઈ પણ આવી ગયા છે. બધા મિત્રો ધીમે ધીમે હવે. હા
સોનાની હાંકળે બાંધીને લાવે લાવે છતાં ન આવે એવા સ્વયં સ્વયંસેવક એવા સંદીપભાઈની હાજરી થઈ છે, તો ખૂબ ખૂબ આભાર છે એમનો.
હા સંદીપભાઈ, વાહ વાહ,
પેલા મનની મનોકામના કરે એ આશા વ્યક્ત કરું છું. જય હિન્દ.
એ વાહ લાલભાઈ. હજુ તો તમે જોજો ને, રાવટી શરૂ થાય ત્યારે જે મોજ આવશે એ મોજ જ કંઈક અલગ હશે. ઠંડી ઠંડી દાવત સોડાનો પ્રસાદ. કાળુને એક જ ગ્લાસ આપજો હો ભાઈ,
આ મારો ગ્લાસ.
કાળો ને એક ગ્લાસ જ છે ને.
એક જ ગ્લાસ, બીજો ગ્લાસ નહીં.
કાળો ક્યાં પીએ?
કાળું બાધા લઈ લીધી કે કે મારા ઘરના નું આવે ને ત્યાં લગી મારે એ કે દાવત નહીં લઈ લે.
આપણે એ બાધા બાધા નહીં લેવાની.
ખરેખર તો લગ્ન જલ્દી થઈ જશે.
હાલો ગોપાલ સર,
પીવો તમ તાર, પીવો તમે. હા, પેલા બધા છોકરા નોંડો આપવા અજયભાઈને આપી દો.
લઈ લો ને તમે.
સામેની સાઈડ છે, આપણે સામે રાવટી હતી, એ રાવટી જ્યાં કરવાની છે સામેની સાઈડ, ત્યાં કણે સાફ સફાઈ સરસ મજાની કરી. અને આ કણે યાત્રિકો માટે આ વખતે હોવાની વ્યવસ્થા કરવાની છે. હળંગ અહીંથી લઈ તે અહીં સુધી. અને આ બાજુ પણ અમારા બધા મિત્રો છે, સરસ મજાનું કામકાજ કરી રહ્યા છે બધા મિત્રો, ખૂબ સરસ મજાનું. અને આ બાજુ તો એકદમ ચકાચક તમે જોઈ શકો છો, સફાઈ કરી નાખી છે. આ બાજુ છે બાદશાહભાઈ બટેકાવાળા પણ આવી ગયા છે. ગયા વખતે ચોટીલા હાલીને ગયા હતા,
માતાજીની ઈચ્છા છે આ વખતે જઈશ.
એવું છે?
હા,
તો અત્યારે આવો, હાલો બે તકર રેવડાવો, હાલો.
અત્યારે હું થાકી ગયો.
થાકી ગયા છો તો રવા દો. હા,
તમારી સેવાને અપરંપાર કૃપા. અજયભાઈ, તમને આવતા વર્ષે ભગવાન પેલા ખોડો દીકરો આપશે.
એ બધું સરસ મજાનું કામકાજ પતીને બધા હરિહર કરવા બેઠા છે. એ રાવટીનો પહેલો પ્રસાદ લેવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. રાવટીનો પહેલો પ્રસાદ લેવાઈ રહ્યો છે અને બધા મિત્રો છે પહેલો રાવટીનો પ્રસાદ લેવા બેઠા છે. અને આ બાજુ અમારા બાદશાહભાઈ પણ આવી ગયા છે.
સવારના દસ વાગ્યાના આવ્યા હતા, અત્યારે વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે. દસ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી એક ધારી સાફ સફાઈ કરી અને બધા મિત્રો અત્યારે ઠેઠ જમવા બેઠા દસ થી ત્રણ, અને બધું કામ કમ્પ્લીટ કર્યા પછી જ તે જમવા બેઠા છે. આનું નામ સેવાભાવી મિત્રો કહેવાય, આનું નામ ખરા આયોજન કહેવાય.
એ જાય છે.
હા, કાળું ના, હા, ખાસ ધ્યાન રાખજો બધા.
લઈ ગયા આપણે આવતો રહ્યા પણ
જય તો બોલાવો, જય તો બોલાવો, ડાયરેક્ટ ખાવાનું શરૂ કરી દીધું. બચ્ચા બોલાય જય, બચ્ચા જય બોલાય. તો તો સવારે તમે આ જગ્યાનો નજારો જોયો હોય તો કંઈક અલગ નજારો હતો, અને અત્યારે તમે જોઈ શકો છો હાવ પ્લેન નજારો કરી નાખ્યો છે. બધા એમ કહેવાય કે રાવટી ગ્રુપના આયોજક મિત્રોએ હાવ પ્લોટને પ્લેન કરી નાખ્યો છે. સરસ મજાનો ચકાચક સાફ થઈ ગયો છે. હવે આગળ સીધા મંડપના ગાળા જ નાખવાના બાકી રહ્યા. મંડપના ગાળા નાખે એટલે રાવટી કમ્પ્લીટ. ભાવ બધા મિત્રો ધીમે ધીમે જમીન પણ બહાર આવી રહ્યા છે. બધા મિત્રો આરામ ફરમાઈ રહ્યા છે. હવે કામ પૂરું. બીજી આવડી આ જગ્યા પણ બધા મિત્રોએ ભેગા મળી અને તમે જોઈ શકો છો આયા પણ ફૂલ પાણા ખડ અને ખૂબ ઓલું હતું એ પણ સાફ કરી નાખી છે. ઠેઠ સામેથી તે અહીં સુધી આખે આખો આવડો આ જે ઊભો પટ્ટો છે વ્યવસ્થિત એકદમ સાફ ક્લીન કરી નાખ્યું, એકદમ ચોખ્ખું. ચોટીલા જતા પદયાત્રિકોની સેવામાં જે રાવટીનું આયોજન થાય છે એમાં ગ્રુપના સર્વ આયોજક મિત્રોએ મળી સરસ મજાની પ્લોટમાં સાફ સફાઈ કરી નાખી અને સાફ સફાઈ બાદ હવે છે મંડપના ગાળા નખાવાનું શરૂ થઈ ગયું છે. સરસ મજાની વ્યવસ્થા મંડપના ગાળાની બ્રહ્માણી મંડપ તરફથી છે અને અમારા ધીરુ ભગતે છે આખા પ્લોટમાં સરસ મજાનું પાણી પણ છાંટી દીધું આ બાજુ પણ. અને હવે હું તમને ઓલી બાજુ લઈ જાઉં છું, યાત્રિકોને સુવાની વ્યવસ્થા કરી છે. તો હવે હું તમને લાવ્યો રોડની બીજી સાઈડ, રાવટી સામેની સાઈડ છે અને આ રોડની બીજી સાઈડ લાવ્યો. અહીં કણે છે દર વખતે યાત્રિકોને સુવાની જગ્યા ઓછી પડે છે, એટલે આ વખતે પણ જે સુવાની જગ્યા છે ત્યાં એની વ્યવસ્થા છે અહીંયા કરી છે. અને અહીંયા પણ અમારા ધીરુ ભગત છે સરસ મજાનું પાણી છાંટી દીધું છે. હે ધીરુ દાદા, છાંટી દીધું ને પાણી બધે? હા. અને અહીંયા પણ પણ જો મંડપના ગાળા નખાવાનું કામકાજ શરૂ છે, એટલે આ જગ્યામાં સુવાની વ્યવસ્થા, સ્પેશિયલ સુવાની વ્યવસ્થા માટે આ જગ્યા રાખેલી છે. તો ચોટીલા જતા પદયાત્રિકોની સેવામાં જે રાવટીનું આયોજન થાય છે એમાં બધા મિત્રોએ મળી અને સાફ સફાઈ કરી અને હવે મંડપના ગાળા પણ નખાવાના શરૂ થઈ ગયા છે. તો પહેલા દિવસનું જે આયોજન હતું એ આયોજન આજે પૂર્ણ થયું. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આગળ બીજા પાર્ટ આવશે કે મંડપની વ્યવસ્થા કઈ રીતે છે, મંડપ ક્યારે નખાય છે, લાઇટિંગ કઈ રીતે નખાય છે, એ વગેરે વગેરે બીજો પાર્ટ, ત્રીજો પાર્ટ, પાંચ, છ, સાત, આઠ જેટલા ભાગ થાય એટલા ભાગ આગળ આગળ આવતા રહેશે. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને એમ કહેવાય કે બધા પદયાત્રિકોને જાણ કરજો કે બોટાદમાં આ જગ્યાએ, એટલે કે બોટાદ એસટી ડેપાથી ત્રણ કિલોમીટર આગળ ત્રિકોણી ખોડિયાર માતાજીના મંદિરની પાછળ ઢાળ ચડતા રાવટી થાય છે, જેથી બધા યાત્રિકો અહીં રાતવાસો રોકાઈ શકે, પ્રસાદ લઈ શકે, બધી વ્યવસ્થા થઈ શકે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું બીજા ભાગમાં, ત્યાં સુધી બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય માતાજી.